બરાબર? તો ચર્ચાપત્રનું લેખન કાર્ય કેવી રીતે કરવું જોઈએ? ચર્ચાપત્રનું જે લેખન કાર્ય છે એના સંદર્ભમાં કે ચર્ચાપત્ર હંમેશા બે ભાગમાં લખાય, કારણ કે ચર્ચા અને પત્ર બંને શબ્દો અલગ છે. બરાબર? એટલે એને આપણે આમ ચર્ચાપત્ર એવું શબ્દનું ઉચ્ચારણ કરીએ છીએ ત્યાં જ ખબર પડી જાય છે કે પત્ર છે અને પછી ચર્ચા છે, અથવા ચર્ચા છે પછી પત્ર છે. બરાબર? તો ચર્ચાપત્ર બે ભાગમાં લખાય છે. કયા કયા બે ભાગમાં લખાય છે જોઈએ તો ભાગ એક છે પત્ર. હવે આ પત્ર છે આપણે પહેલા જ જોઈ લીધું છે કે વર્તમાન પત્રના સંદર્ભમાં તેને મોકલવાનો હોય છે, એટલે જે પણ વર્તમાન પત્રમાં મોકલવાનો છે તેના તંત્રીને સંબોધીને પત્ર લખવો, પહેલો ભાગ લખાણનો એ છે. બરાબર? આપણે જ્યારે લેખન કાર્ય કરીએ છીએ પેજ પર ત્યારે આ પત્રના સંદર્ભમાં આના પહેલાના વિડીયોમાં લગભગ આપણે જોઈ જ ગયા છીએ કે પત્ર લેખન કેવી રીતે થાય છે. તો પત્ર લેખનમાં પેજની જમણી બાજુએ ઉપર પત્ર લખનારનું નામ સરનામું આવવાનું છે, પછી એની તરત નીચે ડાબી બાજુએ જે કોઈ તંત્રીને, વર્તમાન પત્રના તંત્રીને આપને પત્ર મોકલવાના છીએ તેનું નામ સરનામું આવશે, પછી તરત વિષય આવશે, એ વિષય પછી તરત જ સંબોધન કરીને થોડી વાત આવશે અને પછી બિડાણ કરવાનું છે અને એ બિડાણ પછી તમારો ચર્ચાપત્ર.